નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલ જોઈશું. ઘણો મોટો ટોપિક હોય, બે પાર્ટમાં જોઈશું. આ પહેલો પાર્ટ 1 છે. તો એને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા પણ કહેવાય અથવા વિદ્યુત ક્ષેત્ર કહેવાય. તો જોઈએ મિત્રો, કોને વિદ્યુત ક્ષેત્ર કહેવાય? કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર અથવા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એટલે તે બિંદુએ એકમ વિદ્યુતભાર પર લાગતું બળ. એટલે ધારો કે એકમ ધન વિદ્યુતભાર મૂક્યો છે 1 કુલમનો, બરાબર, એના પર લાગતું બળ, એમનું આ સૂત્ર છે મિત્રો. અને જે એકમ વિદ્યુતભાર મૂકવામાં આવે છે એ ખૂબ સૂક્ષ્મ લેવામાં આવે છે. Limit Q0 tends to 0, 0ની નજીક એનું મૂલ્ય લેવામાં આવે છે, શક્ય એટલું નાનું. એને પરીક્ષણ વિદ્યુતભાર પણ કહેવાય છે. અને બીજું મિત્રો, આના પરથી વિદ્યુત ક્ષેત્રનો એકમ શું આવે? ન્યૂટન પ્રતિ કુલમ. આ ન્યૂટન અને વિદ્યુત ભારનો કુલમ. બીજું, જ્યારે વિદ્યુત ભાર ઉગમ બિંદુ પર હોય ત્યારે તેનાથી આર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે મિત્રો KQ by R square. E બરાબર KQ by R square. કેની કિંમત 1/4 pi epsilon 0. અને સદિશ સ્વરૂપે જોઈએ તો એકમ સદિશ વડે ગુણાય. હવે મિત્રો એકમ સદિશને આપણે કિંમત મૂકીએ, સદિશ છેદમાંનું મૂલ્ય એટલે ક્યુબ થઈ જાય, સદિશ છેદમાં મૂલ્ય સ્ક્વેરનો ક્યુબ થઈ જશે. એટલે બિંદુવત વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે. અને ધારો કે મિત્રો ઉગમ બિંદુ પર આ ન હોય તો શું કરવાનું કે આ જે સ્થાન સદિશ દેખાય એના બદલે સ્થાનાંતર સદિશ આવે અને અહીંયા સ્થાનાંતર સદિશનું મૂલ્ય આવે. જોઈએ મિત્રો આના પછી સૂત્ર જો, જે આર હતો ને એના બદલે શું આવશે મિત્રો? અહીંયા R minus R dash. Okay, એટલે અહીંયા આવશે આર માઇનસ આર ડેશ. માત્ર આર હતો એને બદલે આર માઇનસ આર ડેશ, અને અહીંયા જે આર ક્યુબ હતો એને બદલે આર માઇનસ આર ડેશ માનાંક, એટલે એના મૂલ્યનો ઘન આવશે. ચોથું છે મિત્રો, કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા તે બિંદુ પાસે અનુભવાતા બધા જ વિદ્યુત ક્ષેત્રના સદિશના સરવાળા જેટલું હોય છે. એટલે કે ઘણા બધા વિદ્યુત ભાર હોય, Q1, Q2, Q3, તો બધાને કારણે જે વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે ને બધાનો સદિશ સરવાળો કરી દેવો, એટલે આપણને કુલ વિદ્યુત ક્ષેત્ર મળે છે. Sigma EI sigma 1 to N, એટલે 1 2 3 4 એન સુધી કિંમત મૂક્યા કરો એટલે આપણને કુલ વિદ્યુત ક્ષેત્ર મળે છે. અને એનું ટૂંકું સૂત્ર આ છે.
ધારો કે મિત્રો આ Q1 વિદ્યુત ભાર છે, આ Q2 વિદ્યુત ભાર છે, Q3 વિદ્યુત ભાર છે. મારે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, તો આનું E1 વિદ્યુત ક્ષેત્ર, આમનું E2 વિદ્યુત ક્ષેત્ર, આમને લીધે ઉદ્ભવતું E3 વિદ્યુત ક્ષેત્ર, બધાનો સરવાળો કરી દો એટલે આ બિંદુએ કુલ વિદ્યુત ક્ષેત્ર મળે છે. ઓકે, બે વિદ્યુત ક્ષેત્રનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો માત્ર બે જ વિદ્યુત ભાર હોય. ધારો કે આ Q1 છે, આ Q2 છે, એના કારણે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો બેઠું જ મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણવાળું જે સૂત્ર છે ને બળ માટે, એ જ સૂત્ર આપણે વિદ્યુત ક્ષેત્ર માટે પણ લાગુ પાડી શકીએ છીએ. પાંચમું છે અનંત લંબાઈની ધાતુની તકતી પર પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે ડી અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું? અનંત લંબાઈની મિત્રો તકતી છે, પ્લસ ક્યુના કારણે વિદ્યુત ક્ષેત્ર કેટલું? સાતમું વિદ્યુત ડાયપોલ. અત્યારે એક બિંદુ વિદ્યુત ભાર એક હતો, હવે આખી વિદ્યુત ડાયપોલ છે. તો ડાયપોલ કોને કહેવાય મિત્રો? એકબીજાથી પરિમિત અંતરે રહેલા, એટલે માપી શકાય ચોક્કસ અંતરે, પરિમિત અંતરે રહેલા બે સમાન મૂલ્યના તથા વિરુદ્ધ વીજભારને એનાથી જે તંત્ર રચાય એને વિદ્યુત દ્વિધ્રુવી અથવા તો વિદ્યુત ડાયપોલ કહેવામાં આવે છે. આ ડાયપોલ આ રીતની હોય છે. તેમાં મિત્રો આમાં ડાયપોલ મોમેન્ટ માઇનસ ક્યુથી પ્લસ ક્યુ તરફ હોય છે. બીજું મિત્રો આદર્શ વિદ્યુત દ્વિધ્રુવી, આદર્શ વિદ્યુત ડાયપોલ અથવા અને બિંદુ ડાયપોલ પણ કહેવામાં આવે છે. આદર્શ વિદ્યુત દ્વિધ્રુવી એ છે જેના બંને વિદ્યુત ભારના મૂલ્યો લગભગ અનંત, ખૂબ મોટા વિદ્યુત ભારના મૂલ્યો અને એમની વચ્ચેનું અંતર શૂન્ય છે, એને આદર્શ વિદ્યુત દ્વિધ્રુવી અથવા બિંદુ ડાયપોલ કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. વિદ્યુત ડાયપોલ મોમેન્ટ સદિશ રાશિ છે, તેનું મૂલ્ય એક વિદ્યુત ભાર આ પી કેટલું છે તો કે એક વિદ્યુત ભારનું મૂલ્ય અને બંને વિદ્યુત ભારો વચ્ચેના અંતરના ગુણનફળ જેટલું હોય છે. કોઈ પણ એક વિદ્યુત ભારનું મૂલ્ય લઈ લો ક્યુ અને એમની વચ્ચેનું અંતર 2a, એટલે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ આવશે મિત્રો પી છે અને એનો એકમ કુલમ ઇન્ટુ મીટર છે. આ પારિમાણિક સૂત્ર થશે મિત્રો. શેનું વિદ્યુત ડાયપોલ મોમેન્ટ? વિદ્યુત દ્વિધ્રુવી ચાક માત્રને ગુજરાતીમાં કહેવાય છે અને એની દિશા મિત્રો માઇનસ ક્યુથી પ્લસ ક્યુ તરફ હોય છે પી. દ્વિધ્રુવના અક્ષીય ક્ષેત્રની તીવ્રતા એટલે અક્ષ ઉપર આ ડાયપોલ આવી રીતે મૂકેલી છે માઇનસ ક્યુથી પ્લસ ક્યુ તરફ, આને અક્ષ કહેવાય. ત્યાં કોઈ બિંદુએ આના કેન્દ્રથી આર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું?
ડાયપોલના બંને વિદ્યુત ભારના કેન્દ્રને જોડતી રેખાને ડાયપોલની અક્ષીય રેખા કહેવામાં આવે છે અને ત્યાં વિદ્યુત ક્ષેત્ર 2 P R 4 pi epsilon 0 R square minus S square whole square છે. પણ મિત્રો, આંતર ખૂબ ડાયપોલ નાની હોય એવા સંજોગોમાં બિંદુએ વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવું હોય તો છે ને મિત્રો, આ એ અવગણવામાં આવે છે. એટલે અહીંયા છે ને આર is two four થાય, 2 P R 4 pi epsilon 0, આ ઝીરો લઈ લે, આર is two four અહીંયા ઉડી જાય એટલે આર ક્યુબ આવશે. તો મિત્રો, આ સૂત્ર આવશે, જુઓ, 2 P 4 pi epsilon 0 R cube. Most of વધારે પડતું આ સૂત્ર જ વપરાય છે, આપણે બંને યાદ રાખવાના છે. ટુ આગળ આવે છે, પ્લસ આવે છે, અથવા કે લઈ લઈએ તો આવું સૂત્ર પણ થાય, 2 K P by R cube. Okay, અક્ષ ઉપર. હવે મિત્રો, વિષુવવૃત્ત પર એટલે લંબ રેખા પર, વિષુવવૃત્તિ રેખા પર, વિષુવવૃત્તિ સમતલ લઈએ એના કોઈ બિંદુ વિદ્યુત ક્ષેત્ર, તો ડાયપોલના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા તથા અક્ષીય રેખાને વિષુવવૃત્તિ રેખા કહે છે. મધ્ય બિંદુમાંથી પસાર થતી તથા આ લંબ એ રેખાને શું કહેવાય? વિષુવવૃત્ત રેખા તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં સૂત્ર છે ને minus P 4 pi epsilon 0 R square plus S square 3 by 2 છે. અને ત્યાં પણ નાની ડાયપોલ માટે આને અવગણી દો એટલે મિત્રો શું થાય? ફોર પાય એપ્સિલોન ઝીરો, આ ઝીરો લઈ લે, સ્ક્વેર સ્ક્વેર ઉડી જાય, આર ક્યુબ થાય, એટલે KP by R cube પણ લખી શકાય. પહેલાં પ્લસ ટુ કેપી, ટુ કેપી હતું અપન આર ક્યુબ, જ્યારે અહીંયા minus KP upon R cube. અહીંયા જુઓ, અને ક્યાં લઈ લઈએ અને અક્ષ માટે અને વિષુવવૃત્ત માટેનો જો ગુણોત્તર લઈએ, એના મૂલ્યનો ગુણોત્તર, તો સ્વાભાવિક છે, પહેલામાં ટુ હતું, આમાં ટુ નથી, એટલે ટુ જેમ વન આવે છે. બહુ અગત્યનો એમસીક્યુ આના પરથી પૂછાય છે. ટૂંકી ડાયપોલના કારણે કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા. આપણે પહેલા બિંદુવત વિદ્યુત ભાર જોયું, પછી વિદ્યુત ડાયપોલ, હવે એમાં અક્ષ પર અને લંબ ઉપર. હવે કોઈ પણ બીજું અન્ય બિંદુ લેવું હોય તો અન્ય બિંદુ લઈએ, અન્ય બિંદુ લઈએ, ધારો કે આ પી બિંદુ છે, બરાબર, જે થીટા કોણ બનાવે છે ડાયપોલ સાથે આ રેખા, તો એવા બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો તમે મિત્રો જુઓ કે આ વિદ્યુત ક્ષેત્ર છે ને, આ ડાયપોલ, બરાબર, હા, એના આપણે ઘટક પાડ્યા છે કોસ અને આ સાઈ ડાયપોલના, પી કોસ અને પી સાઈ, અને આ આલ્ફા કોણ આપણે વિચારીએ છીએ. તેવા બિંદુએ કેપી બાય આર ક્યુબ તો છે જ, કયું? અક્ષવાળું, પ્લસ આટલું ગુણાય સ્ક્વેર રૂટમાં 1 plus 3 cos square theta. અને અહીંયા ટેન આલ્ફા આપણે જોઈતું હોય તો ટેન આલ્ફા શું થાય? 1 half tan theta. Alpha અહીંયા છે, 1 હાફ ટેન થીટા છે. એટલે ડાયપોલનો કોઈ પણ બિંદુ આગળ આપણને મળી ગયું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ડાયપોલ મોમેન્ટ. હવે બે ડાયપોલ લઈએ, અત્યારે એક ડાયપોલના કારણે આપણે વિદ્યુત ક્ષેત્ર જોયું. હવે બે ડાયપોલ હોય, બરાબર છે, અને એકબીજાથી આર અંતરે મૂકવામાં આવે તો બંને ડાયપોલ વચ્ચે મિત્રો બળ કેટલું? તો આપણે કે Q1 Q2 છે ને, એમાં ડાયપોલ મોમેન્ટ લેવાનું છે કે 6 P1 P2 by R raise to 4. ડાયપોલને એકબીજાને સમાંતર એક અક્ષ પર ગોઠવી છે. ઓકે, એક જ અક્ષ પર એક જ દિશામાં ગોઠવી છે. હવે અહીંયા આપણે સમાંતર સોરી ગોઠવીએ છીએ, અહીંયા એક રેખામાં છે, અહીંયા સમાંતર ગોઠવીએ તો ખાલી ડિફરન્સ શું આવશે ખબર છે? 6ને બદલે 3 આવશે. જેમ અવરોધના સૂત્ર આવે ને શ્રેણી સમાંતર, એમ ડાયપોલ માટેના સૂત્રો પણ યાદ રાખો. NEET જેડબલઈમાં ખૂબ કામ લાગશે મિત્રો. જો અહીંયા 3 છે, ક્યારે બે ડાયપોલ સમાંતર છે તેમ આ બે ડાયપોલ શ્રેણીમાં ટૂંકમાં આપણે વિચારીએ તો શું આવે? 6 P1 P1 P2 dipole moment R raise to 4, R raise to 4 આમાં પણ છે. જ્યારે બે સૂક્ષ્મ ડાયપોલ હવે મિત્રો લંબ રાખી જો એક આ બાજુ છે એક આ બાજુ, તેવા સંજોગોમાં આપણે જોઈએ તો બંને વચ્ચે ઉદ્ભવતું વિદ્યુત બળ 2 આવશે, 6 3 2. આ કિસ્સામાં P1 પાસે જોડકું, એટલે P1 પાસે બળ કેટલું આવશે મિત્રો? પ્લસ, અને P2 પાસે શું આવશે? અહીંયા 2 P1 P2 4 pi epsilon 0 R cube. યાર P2 પાસે જોડકું શું આવશે ખબર છે? માઇનસ આવશે, પ્લસ આવશે. તો મિત્રો આ આપણે બિંદુ વિદ્યુત ભારનો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલના કારણે વિદ્યુત ક્ષેત્ર, બે ડાયપોલને આપણે એક જ અક્ષ પર રાખીએ એક દિશામાં, બે સમાંતર રાખી, પછી શું કર્યું આપણે બંને ડાયપોલને અલગ અલગ પોઝિશનમાં રાખી અને આપણે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત બળની સમજૂતી આપી. હજી પણ મિત્રો આ વિદ્યુત ક્ષેત્ર વિશે આપણે હજી પણ આગળ ટોપિક પાર્ટ 2ની અંદર જોઈશું. Thank you મિત્રો.